નમસ્કાર ખેડૂત ભાઈઓ, તમારા માટે અત્યારે સરસ મજાની યોજના જે છે જાહેર કરવામાં આવી છે, એની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. યોજનાનું નામ છે પશુપાલન સહાય યોજના અને ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. સંપૂર્ણ માહિતી જોઈએ આપણે. એ પહેલાં એક નાનકડી વાત કરી દઈએ કે ચેનલ પર નવા હોય તો આવી જ યોજનાઓની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અચૂકથી કરજો. તો આવો જોઈએ આપણે આ વિડીયોની અંદર તમામ માહિતી કે ફોર્મ કેમ ભરવું, કોને યોજનાનો લાભ મળશે, કેવી રીતે મળશે, કેટલા ટકા મળશે, તમામ માટે આખો વીડિયો આપણે જોઈએ. તો પહેલાં જ આપણને માહિતી જે છે એ સ્ટેપ બાય સ્ટેપ સમજતા જઈએ. શું કહે છે કે ભાઈ, પશુપાલન યોજના ગુજરાતના પશુપાલકો અને ખેડૂતો માટે મોટી ખુશખબર છે. ગુજરાત સરકાર અને નાબાર્ડ દ્વારા. હવે નાબાર્ડ સંસ્થા જે છે એ સંપૂર્ણ રીતે ખેતી માટે અને પશુઓ માટેની એક સરકારી એવું કહી શકાય કે સંસ્થા છે જે કામ કરી રહી છે. એમના દ્વારા ડેરી લોન યોજના 2025 હેઠળ દરેક પાત્ર પશુપાલકને 10 લાખથી 12 લાખ સુધીની લોન અને સબસિડી મળી શકે છે. આ યોજના દ્વારા તમે ડેરી ફાર્મ શરૂ કરી દીધું છે, પશુઓ ખરીદી શકો છો, તબેલો, શેડ બનાવી શકો અને અન્ય સાધનો મેળવી શકો છો. આ પોસ્ટમાં તમને સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ આપવામાં આવશે. તો ચાલો જોઈએ આગળની માહિતીઓ. પશુપાલન ડેરી યોજના જે છે એનું મહત્ત્વ શું છે? તો કે ભાઈ, પશુપાલન ડેરી લોન યોજના 2025 એ ગુજરાત સરકાર અને નાબાર્ડ એટલે કે National Bank for Agriculture and Rural Development દ્વારા ચલાવવામાં આવતી યોજના છે, જે પશુપાલકોને ડેરી વ્યવસાય વિસ્તારવા માટે આર્થિક સહાય આપે છે. આ યોજના હેઠળ 12 દુધાળા પશુઓ માટે 10 લાખથી 12 લાખ રૂપિયા સુધીની લોન મળે છે. વ્યાજ પર 12% સુધીની સબસિડી અને કેપિટલ પર 25% સબસિડી, એટલે કે મહત્તમ 1.20 લાખ રૂપિયા મળે છે. જ્યારે એસસી એસટી વર્ગ માટે સબસિડી 33% છે. આ યોજના દેશમાં દૂધ ઉત્પાદન વધારવા માટે અને ગ્રામીણ વિસ્તારોમાં રોજગારી વધારવા માટેની યોજના છે. હવે એની મુખ્ય વિગતો છે તો કે લોનની રકમ જે છે એ આપણે પહેલાં જોઈએ કેટલી છે, કે લોનની રકમ 10થી 12 લાખ રૂપિયા સુધીની છે. 12 દુધાળા પશુઓ માટે આ યોજના લાગુ પડે છે. બાજુમાં એની વેબસાઇટ આપી છે. એના સિવાય આગળ વાત કરીએ, સબસિડી 25%, વ્યાજ સહાય મહત્તમ 12% વ્યાજ સબસિડી, ચૂકવણીની મુદત છે 5થી 7 વર્ષ સુધીની અને એની અંદર તમે હપ્તા દ્વારા ચૂકવી શકો છો. અન્ય લાભ તો કે તબેલા નિર્માણ, પશુ ખરીદી, સાધનો અને ખોરાક માટે. હવે અરજી ક્યાં અને કેવી રીતે કરવી? તો કે ભાઈ, અરજી જે છે એ તમે ikhedut.gujarat.gov ઉપર કરી શકો છો અથવા જિલ્લા ખેડૂત વિભાગની અંદર આનું ફોર્મ જે છે એ તમે મેળવી શકો છો. કઈ બેંકની આના અંદર તમારી સાથે સપોર્ટ કરશે? તો કે ભાઈ SBI, HDFC, Bank of Baroda અને કોઓપરેટિવ બેન્કો એની અંદર સાંકળી લેવામાં આવી છે. હવે જોઈએ યોજના. આ યોજના ગુજરાતના તમામ જિલ્લાઓ માટે ઉપલબ્ધ છે. હવે જાણીએ કે અરજી જે છે કેવી રીતે કરવી. તો કે અરજી પ્રક્રિયા સરળ છે અને મોટાભાગે ઓનલાઈન છે. અહીં વિગતવાર સ્ટેપ આપેલા છે. પેલું ઓનલાઈન અરજી જે છે એ તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર કરવાની રહેશે. હવે તમે આના અંદર રસ ધરાવતા હોય તો તમારે સૌ પહેલાં પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવાનો રહેશે. તમારી ડેરીનું ફાર્મનું વિગતવાર પ્લાન બનાવો, પશુઓની સંખ્યા, ખર્ચ, આવક આ બધો અંદાજ કરો અને નાબાર્ડ વેબસાઇટ પરથી ટેમ્પલેટ પણ ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આઈ ખેડૂત પોર્ટલ પર રજિસ્ટર કરો અને આ જે વેબસાઇટનું આખી આપને લિંક દેખાય છે એના પર જાઓ, નવું રજિસ્ટ્રેશન કરો અને ત્યારબાદ ક્લિક કરી અને મોબાઈલ નંબર, ઈમેલ, આધાર વડે એમાં તમે નોંધણી કરી શકો છો. યોજના પસંદ કરો, ત્યારબાદ લોગિન કરો, યોજનાઓ સેક્શનમાં જાઓ અને પશુપાલન કેટેગરીમાં દુધાળા પશુઓ અથવા તો ડેરી સહાય યોજના જે છે એના અંદર 12 દુધાળા પશુ યોજનાને પસંદ કરો. ઓનલાઈન ફોર્મ ભરો, વ્યક્તિગત માહિતી, પશુઓ વિગતો અને પ્રોજેક્ટ વિગત ડિટેલ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરો અને સબમિટ કરો. ત્યારબાદ વાત કરીએ આગળ તમને જે પ્રક્રિયાઓ છે એના વિશે, તો કે આ પ્રક્રિયા 15થી 30 દિવસમાં પૂર્ણ થઈ જાય છે. જો ઓફલાઈન અરજી કરવી હોય તો એની પણ આપણે વિગત લઈએ કે તમારા જિલ્લા ખેડૂત વિભાગ અથવા પશુપાલન અધિકારીની કચેરીમાં જાઓ, યોજનાનું ફોર્મ ભરો, જરૂરી ડોક્યુમેન્ટ સબમિટ કરો અને બેંક લોન અરજી કરો. હવે વાત કરીએ કે પાત્રતા શું છે અને જરૂરી ડોક્યુમેન્ટ આના અંદર કયા રહેશે. તો કે વ્યક્તિગત ખેડૂતો અથવા પશુપાલકો ઓછામાં ઓછા 5થી 10 પશુઓ અને તબેલો હોવો જોઈએ. ગ્રુપ્સ એટલે કે HSG, GLG, dairy cooperative societies, અન્ય ગુજરાતના નાગરિક, કોઈ જૂની લોન ડિફોલ્ટ ન હોવી જોઈએ. એસસી એસટીને વધુ લાભ મળે છે. ડોક્યુમેન્ટની વાત કરીએ તો કે Aadhaar card, PAN card, bank passbook, ration card અથવા તો વોટર આઈડી, જમીનના દસ્તાવેજ જો લીઝ ઉપર હોય તો 7 વર્ષનો કરાર હોવો જોઈએ. સાથે પ્રોજેક્ટનો રિપોર્ટ તૈયાર કરો. પશુ પોષણ પ્રમાણપત્ર એટલે કે જિલ્લા પશુપાલન અધિકારી પાસેથી મળી રહેશે. ત્યારબાદ જો તમે જ્ઞાતિમાં એસસી એસટી હોવ તો તમારે એનું સર્ટિફિકેટ કાસ્ટનું આપવાનું રહેશે. હવે અરજીમાં જો ભૂલ થાય અથવા રિજેક્ટ થાય તો શું કરવું? જો તમારી અરજીમાં ભૂલ હોય અથવા રિજેક્ટ થાય તો આઈ ખેડૂત પોર્ટલ પર સ્ટેટસ ચેક કરો અને કારણ જુઓ, જરૂરી સુધારા કરીને અરજી કરો. હેલ્પલાઇન નંબર જે છે એ પણ તમને અહીંયા દેવામાં આવેલો છે, એના ઉપર કોલ કરો અથવા જિલ્લા કચેરીમાં જાઓ અને ત્યાંથી માહિતી મેળવો. જો ડોક્યુમેન્ટ અપડેટ કરવા હોય તો તેને તૈયાર રાખી શકો છો.
મિત્રો, આ વિડીયોની અંદર તમામ માહિતીઓ જે છે એ મેં તમને આપી દીધી છે, તો જરૂરી જે કંઈ માહિતીઓ લાગી એ બધું જ તમને સંભળાવી દીધું છે વાંચીને. તો આપણે આશા રાખીએ કે આ યોજના જે છે એનો લાભ આપને મળે અને આપ વહેલી તકે આનું ફોર્મ ભરવાનું બાકી હોય તો ભરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અચૂકથી કરજો, જેથી કરીને આવીને આવી યોજનાઓની માહિતી અમને તમારા સુધી પહોંચાડીએ. આવજો ખેડૂત મિત્રો.